મુખ્ય આયોજક અને નિમંત્રક શ્રી કમલેશભાઈ જયંતિલાલભાઈ પંચોલી અને અખંડ સૌભાગ્યવતી હર્ષાબેન કમલેશ કુમાર પંચોલી ખેરવાવાળા હાલ મુંબઈને વિનંતી કરીશ કે આપ વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદા પ્રત્યેનો આપનો આદર સત્કારનો ભાવ અને પૂજન ભાવ આપના પ્રતીકો દ્વારા વ્યક્ત કરવા પધારશો. સાથે અન્ય પરિવારજનો પણ જોડાશે. અન્ય મંજુલાબેન પ્રકાશચંદ્ર વ્યાસ અને પ્રકાશચંદ્ર વાસુદેવભાઈ વ્યાસ પણ વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદા પ્રત્યે આદર સત્કારનો ભાવ વ્યક્ત કરવા માગે છે. એમને પણ વિનંતી કરીશ કે આપ પણ કથામંચ પર પધારી આવનારા અન્ય સૌ પરિવારજનો સત્કાર ભાવ સંપન્ન થઈ કથામંચથી પ્રસ્થાન કરશે. જ્યારે કથામંચ પર કમલેશભાઈ પંચોલી અને હર્ષાબેન પંચોલી, બેન નેહાબેન અને મેઘનાબેન આરતી માટે સ્થાન જાળવી રાખશે તેવી વિનંતી કરીશ. સમય બચતમાં પણ સૌના સહકારની અપેક્ષા રાખીશ. આવો આજના લાઈવ છે દાદા, thank you. આમ આ પરિવારના આ સદસંકલ્પ અને ભાવિ સંકલ્પની પર પરિપૂર્ણતાની દ્વારકાધીશની કૃપાથી આપણે સૌ એવી પ્રાર્થના કરીએ કે કમલેશભાઈ અને ખેરવા ગામના અન્ય એમના સ્નેહી સ્વજનોનો ભાવિ સંકલ્પ પણ સંપન્ન થાય એવી દ્વારકાધીશના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ છીએ. સત્ર સમાપને મારા ડાબા હાથ પાસે વિડીયો ઓપરેટર ભાઈ પાસે અમારા રાધે રાધે પરિવારના કાર્યકર્તા બેઠા છે. ત્યાંથી કથા કીર્તનની બુક જેમને પણ વસાવવી હોય એ ત્યાંથી મેળવી લેશે તેવી વિનંતી છે. પૂજ્ય દાદા પ્રત્યે સત્કાર આપનો સંપન્ન કરી ઝડપથી કથા મંચથી પ્રસ્થાન કરશો એવા સહકારની અપેક્ષા રાખું છું. આ સમગ્ર આયોજનમાં આપ સૌનું ઉત્તમ આતિથ્ય, આપ સૌનો ખૂબ સહયોગ રહ્યો. આપની મહેમાન ગતિમાં પંચોલી પરિવાર વતી કોઈ મણા રહી હોય તો પંચોલી પરિવાર વતી આપ સૌનો હૃદયથી આભાર વ્યક્ત કરતા આપ મોટા મને કોઈ મુશ્કેલી પડી હોય તો માફ કરશો એવી પંચોલી પરિવાર વતી લાગણી વ્યક્ત કરીએ છીએ. આ સમગ્ર આયોજનમાં સૌના સહકાર બદલ પંચોલી પરિવાર સૌનો આભાર વ્યક્ત કરે છે. આપણે સૌ જાણીએ છીએ કે તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસથી ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ સવારના નવથી બાર કલાક દરમિયાન કડવા પટેલ સમાજ, ઉમા અતિથિ ગૃહ, દેવભૂમિ દ્વારકાની પવિત્ર પાવન ધરામાં છોટે કાશી જામનગર નિવાસી પરમ ભગવદી ભીમજી જયસંગ પઢિયાર પરિવાર દ્વારા પૂજ્ય દાદાના વ્યાસાસને શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન Radhe Radhe education and charitable trust અને એ ચેનલના માધ્યમથી આપ સૌને નિહાળવાની યાદી પણ કરી દઉં. જેઓ રોકાવાના હોય એ કથાનો લાભ લેવા પઢિયાર પરિવાર વતી આપ સૌને હાર્દિક નિમંત્રણ પાઠવું છું. ફરી યાદી કરું, જેમનો પૂજ્ય દાદા પ્રત્યેનો સત્કાર ભાવ સંપન્ન થયો છે એ કથામંચથી પ્રસ્થાન કરી અને સમય પ્રમાણે આપણને ચાલવામાં મને સહયોગ કરે તેવી વિનંતી છે. થોડી જ ક્ષણોમાં આપણે કમલેશભાઈ પંચોલી, હર્ષાબેન પંચોલી અને બેન નેહાબેન અને મેઘનાબેનના કરકમળોથી આ વિરામ સત્રની આરતી તરફ જઈ રહ્યા છીએ. તો સૌને વિનંતી કરું કે ઝડપથી આપ પ્રસ્થાન કરશો. મેઘનાબેન કમલેશકુમાર પંચોલી કે જેઓ કમલેશભાઈના સુપુત્રી છે, એમના તરફથી એક વિદ્યાર્થી દત્તક લેવા માટે એકાવન હજાર રૂપિયાનું અનુદાન પ્રાપ્ત થાય છે. બેનને ખૂબ ખૂબ અભિનંદન સાથે ધન્યવાદ. ફરી સૌને વિનંતી કરું, મારા ડાબા હાથે વિડીયો ઓપરેટર ભાઈ પાસે અમારા રાધે રાધે પરિવારના કાર્યકર્તા બિરાજે છે. સતત સત્સંગ સાથે રહેવા, સતત ગાન સાથે રહેવા, સતત ગણગણવા માટે કથા કીર્તન પુસ્તક ત્યાંથી મળી રહેશે. હવે આપણે આરતી સંપન્ન કરીએ અને ફરી ચોવીસ તારીખે ભાવિ કથાના આયોજનમાં આપણે રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળીએ એવી આશા અપેક્ષા સાથે સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.